નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો એવી યોજના વિશે વાત કરીશું જે યોજનાની અંદર હાલના સમયમાં મિત્રો ફોર્મ ભરવાના પણ ચાલુ છે. જે મિત્રો ટ્રેક્ટરની પાછળનો જે દવા છાંટવાનો પંપ આવે છે એ પંપ જો મિત્રો તમારે લાવવો હોય તો તેની અંદર મિત્રો તમને છે તે સબસિડી તરીકે સહાય મળવાપાત્ર થશે અને હાલના સમયમાં આ યોજનાની અંદર ફોર્મ ભરવાના પણ ચાલુ છે. બધા ખેડૂતો આ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરી શકે છે અને ફોર્મ પણ ભરી શકે છે, કારણ કે કોઈપણ તાલુકાની મર્યાદા, જિલ્લાની મર્યાદા આપવામાં આવેલી નથી. હવે આપણે મિત્રો વાત કરીએ કે યોજનાનું નામ શું છે. ટ્રેક્ટર માઉન્ટ અથવા તો ઓપરેટેડ સ્પેર પોત્રીસ બીએચપીથી વધુ ઇલેક્ટ્રોસ્ટેટિક સ્પેર, જે મિત્રો સ્પ્રે કરવાનો આવે દવાનો, એ પંપ ખરીદવા માટે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. એટલે કે જે ટ્રેક્ટરની પાછળનો જે પંપ આવે છે એ ખરીદવા માટે તમને સરકાર તરફથી મહત્તમ રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. ટ્રેક્ટર માઉન્ટ ઓપરેટેડ સ્પેર જે પોત્રીસ બીએચપીથી વધુ ચાલતો હોય તેની અંદર મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. હવે આપણે મિત્રો વાત કરીએ આ યોજનાની અંદર કયા ખેડૂતને કેટલો લાભ મળે છે એ વિશે આપણે માહિતી મેળવીશું. યુનિટ એચઆરટી ટુ યુનિટ કોસ્ટના એક લાખ છવ્વીસ હજાર પ્રતિ એકમ, ખર્ચના ચાલીસ ટકા કે મહત્તમ રૂપિયા પચાસ હજાર પ્રતિ એકમની અંદર સહાય મળવાપાત્ર થશે. જેની અંદર વાત કરીએ નાના ખેડૂતો હોય, શ્રીમંત ખેડૂતો હોય કે મહિલા લાભાર્થી હોય, મહિલા લાભાર્થી હોય તેને મહત્તમ રૂપિયા એટલે કે ત્રેસઠ હજાર રૂપિયા પ્રતિ એકમની અંદર મિત્રો સહાય મળવાપાત્ર થશે. જો મહિલાના નામે તમે ફોર્મ ભરો અથવા તો જે નાના ખેડૂત હોય તેના નામે ફોર્મ અને શ્રીમંત ખેડૂતના નામે જો તમે ફોર્મ ભરો તો તેની અંદર મિત્રો તમને છે તે મહત્તમ રૂપિયા એટલે કે ત્રેસઠ હજારની સહાય મળવાપાત્ર થશે અને બાકી તો જે છે તે ચાલીસ ટકા પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે, એટલે કે પચાસ હજારની સહાય મળવાપાત્ર થશે. હવે આ યોજનાની વાત કરીએ કે આ યોજનાની છેલ્લી તારીખ કઈ છે, તો આ યોજનાની છેલ્લી તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસ આ યોજનાની છેલ્લી તારીખ છે. એટલે મિત્રો અગિયાર પાંચ બે હજાર ચોવીસ સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને જે તે જગ્યાએ તમે ઓનલાઈન અરજી કર્યા પછી જે પ્રિન્ટ જે ડાઉનલોડ કરો છો પીડીએફ તેની અંદર જે તે પુરાવા માગે છે તે પ્રમાણે મિત્રો ભેગા કરીને જે તે જગ્યાએ મિત્રો તમારે જમા કરાવવાના રહેશે. અને ફોર્મ કેવી રીતે ભરવું જેને એક અલગથી આપણે વીડિયો બનાવેલ છે, જેની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંકો પણ મૂકેલ છે, કઈ જગ્યાએ જમા કરાવવાનું રહેશે એની પણ માહિતી આપવામાં આવેલ છે. જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મૂકેલ છે એ વીડિયો દેખો એટલે તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા ફ્રીમાં મફતમાં ફોર્મ ભરી શકો છો. અને આ વીડિયો મિત્રો તમામ ગુજરાતના ખેડૂતો સુધી શેર કરો, જે ભાઈને આ યોજનાની અંદર લાભ લેવો હોય તો આ યોજનાની અંદર લાભ લઈ શકે. આ યોજનાની અંદર મિત્રો વાત કરીએ તો આ યોજના ikhedut પોર્ટલની અંદર જે ખેતીવાડી વિભાગ હોય, બાગાયતી વિભાગ, મત્સ્યપાલન અને પશુપાલન વિભાગ, જે ચાર વિભાગ છે તેમાં જે બાગાયતી વિભાગ છે તે બાગાયતી યોજનાને વિભાગની અંદર હાલના સમયમાં ફોર્મ ભરવાના પણ ચાલુ છે. તમે મિત્રો તમારા મોબાઈલની અંદરથી ફોર્મ ભરી શકો છો અને આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવનારા નોટિફિકેશન તમામ ચાલુ રાખો. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કે જય.